બોલો દશા માત કી જય. દશામાની વાર્તા. ભાવપૂર્વક ભક્તિપૂર્વક માતાની વાર્તા કથા સાંભળીએ. એક ગામમાં નદીના કિનારે રાજાનો મહેલ આવેલો. રાણી રોજ ઝરૂખામાં બેસે ને કુદરતી સૌંદર્ય જુએ. એક દિવસે નદીમાં નાહવા ઘણી બધી સ્ત્રીઓ આવી. આ બધું સ્ત્રીઓ શા માટે આવી છે તે જાણવા રાણીએ દાસીને પૂછ્યું તો દાસી બોલી, આજે અષાઢ વદ અમાસનો દિવસ છે. આજે દિવાસાનો તહેવાર છે. આ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે, તેથી નાહવા માટે આવી છે. રાણી તો દોડીને કિનારે એક સ્ત્રી પાસે ગઈ અને બોલી, બહેન, મારે દશામાનું વ્રત કરવું છે. ભલી સ્ત્રી બોલી, સારી વાત છે. એ વ્રત કરવાથી સુખ સંપત્તિ સાંપડે અને કષ્ટ હોય તે દૂર થાય. અષાઢ વદ અમાસ એટલે કે દિવાસાના દિવસે સવારે નાહીને દશામાની કથા કહેવી સાંભળવી. પવિત્ર જગ્યામાં દશામાનું નામ લઈ કળશની સ્થાપના કરવી. પછી 10 શેરનો દોરો લઈ તેને 10 ગાંઠો વાળવી. તેને કંકુ લગાડીને હાથે અથવા કળશે બાંધી દેવાનો. કળશનું પૂજન કરી દશામાની ભક્તિ કરવાની. વ્રત કરનારે 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા પડે અને એક ટાણું કરવું હોય તો એક ટાણું પણ કરી શકાય છે. આમ તે સ્ત્રીએ રાણીને વાત કરી. 5 વર્ષ સુધી આ વ્રત કરનારને શ્રદ્ધા મુજબ ફળ મળે છે. વ્રતનો મહિમા એટલો બધો છે કે કહેતા પાર ન આવે. રાણી મહેલે ગઈ અને રાજાને વાત કરી. રાજા બોલ્યા, વ્રત કરવાથી ફાયદો શું? રાણી કહે, મન પવિત્ર થાય, તન નિરોગી રહે, દુખિયાને ધન મળે, વાંઝિયાને પુત્રનું ફળ મળે. રાજા કહે, આપણી પાસે વિપુલ ધન છે, આપણી પાસે ક્યાં ખામી છે? એમાં તને શું ઉણપ આવી કે તું વ્રત કરવા માટે તૈયાર થઈ ગઈ છે? રાજાના અભિમાની વચનથી રાણીને બહુ દુઃખ થયું. તેણે તો રાજા સાથે રિસામણા લીધા. આખો દિવસ ભૂખ્યા પેટે દશામાની ભક્તિ કર્યા કરી. રાજાએ દશામાની અવગણના કરી, તેથી દશામાના કોપથી રાજાનું રાજ્ય ખેદાન મેદાન થઈ ગયું. બાકી રહ્યું તો દુશ્મન રાજા રાજ્ય પર ચડી આવ્યો. એટલે રાજા રાણી બે કુંવરોને લઈ અને પહેરે લુગડે ચાલી નીકળ્યા. જીવ બચાવીને ભાગ્યા. જેમ તેમ કરીને તેમણે દેશ છોડ્યો અને આગળ થોડુંક ચાલ્યા બાદ રાજબાગ આવ્યો. તેમાં બધા વિશ્રાંતિ ખાવા બેઠા. તે બાગના લીલા ઝાડો ભડભડ સળગવા લાગ્યા. રાણી સમજી ગઈ કે આ માઠી દશાનું પરિણામ છે. રાજાને પણ એવું જ લાગ્યું. પછી તેઓ ત્યાંથી આગળ વધ્યા. રસ્તામાં રાણીની સહેલીનું ગામ આવ્યું. ત્યાં રાણીએ ખાવા આપવા માટે માંગ્યું ત્યારે છણકો કરીને તે બોલી, જા જા આવે છે, કંઈ સુધી રોટલાની ભીખ માંગવા આવતા લાજ નથી આવતી? રાજા રાણીએ દૈવ્યને દોષ દેતા આગળ વધ્યા. કુંવરો ભૂખે ટળવળવા લાગ્યા અને રડતા અને કકળતા લાગ્યા.
તેઓ આકુળ વ્યાકુળ થઈ અને એકદમ ચિંતિત થઈ ગયા. એવામાં એક વાવ આવી. એ બધા તેમાં પાણી પીવા ઉતર્યા, પરંતુ પગથિયા એવા લીસા હતા કે બંને કુંવરો લપસીને વાવના અથાગ જળમાં ડૂબી ગયા. રાજા રાણી રડવા લાગ્યા. તેમણે પોતાની દશાનો દોષ કાઢ્યો. કલ્પાંત કરતા તેઓ આગળ ચાલી નીકળ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાને મનમાં થયું કે બહેનને મેં વાર તહેવારે ખૂબ જ કપડાં દાગીના આપ્યા છે, મેં તેને ઘણી સાચવી છે, તો તે મને દુઃખમાં જરૂર આશ્રય આપશે. રાજાએ ગામના પાદરેથી એક ગોવાળ સાથે બહેનને ઘેર પોતાના આગમનના ખબર કહેવડાવ્યા. બહેને સંદેશો સાંભળ્યો. તેણે બબડાટ કરીને થોડીક સુખડી માટલીમાં ભરી તેના પર કોળિયું ઢાંકી ઉપર ચંદનહાર મૂક્યો. પછી લુગડાના કટકા વડે માટલીનું મોઢું બાંધી તે માટલી પેલા ગોવાળને આપીને કહ્યું કે હે ગોવાળ, મારા ભાઈ ભોજાઈને આ બધું આપીને કહેજે કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ. રાજાએ બેનની ભેટ સ્વીકારી, પણ તેના વચનો હાડોહાડ લાગી આવ્યા હતા. રાણીએ રાજાને કહ્યું, નાથ, બેનનું હેત જોઈ લીધું ને? આ તો સુખની સગી હતી. દુઃખમાં ભાઈ કોણ ને ભોજાઈ કોણ? જગતમાં તો બધી સ્વાર્થની જ સગાઈ છે, તે આજે સમજાઈ ગયું. આમ રાજા રાણી દુઃખી થઈને પોતાના નસીબને દોષ આપી રહ્યા હતા અને પોતાના નસીબ ઉપર દુઃખ દઈ રહ્યા હતા. ગામના પાદરે આવેલ ઝાડ હેઠળ બેસી રાજાએ માટલી ઉઘાડી ને કોડિયામાં મૂકેલો ચંદનહાર તો વીછી થઈ ગયો હતો. રાણીએ કહ્યું, જોયું ને બહેનનું હેત? રાજાએ માટલી હલાવી કોડિયાને વીછી સાથે દૂર ફેંકી દીધું. માટલીમાં જોયું તો સુખડીને બદલે માટીના ઢેફા હતા. રાજા સમજી ગયો કે બહેન કદી આવું હલકટપણું ન બતાવે, પરંતુ મારું ભાગ્ય જ રૂઠ્યું છે તેથી આવું થાય છે. આમ વિચારી રાજાએ હિંમતથી પેલું કોડિયું વીછી સાથે ઉપાડીને માટલી ઉપર ઢાંકી દીધું અને માટલીનું મોઢું બાંધીને તેને ઝાડની નીચે જમીનમાં દાટી દીધું. આગળ જતાં તરબૂચની વાડી આવી એટલે રાણીએ વાડીના રખેવાળ પાસે એક તરબૂચ ખાવા પાસે માગ્યું. તો વાડીવાળાએ પછી વિચાર કર્યો. રખેવાળે બે તરબૂચ આપતા કહ્યું, બેન, અત્યારે તરબૂચ ખાવાથી આખી રાત ઓડકાર આવશે, માટે સવારે ખાજો ને જ્યાં જવું હોય ત્યાં જજો. આમ કહી રખેવાળે વાડીના દરવાજા પાસે બે ખાટલા ઢાળ્યા. એકમાં રાણી સૂતી ને બીજામાં રાજા સૂતો. પેલા બે તરબૂચ રાજાએ ખાટલામાં જ રાખ્યા હતા. હવે બન્યું એવું કે એ પ્રદેશના રાજાના બે કુંવરો શિકાર કરવા ગયેલા, તે સાંજ સુધી પાછા ન ફરતા એ રાજાએ સિપાહીઓને કુંવરની શોધ માટે દોડાવ્યા હતા. તે રાજાના સિપાહીઓ આમ તેમ ફરતા ફરતા જ્યાં રાજાને રાણી સૂતા હતા ત્યાં પહોંચ્યા. આ બાજુ રાજા રાણીના કમભાગ્યે ખાટલામાં રાખેલા બે તરબૂચ એકાએક ગુમ થયેલા કુંવરોના માથા બની ગયા હતા. રાજાને આ બાબતની ખબર ન પડી. સવાર પડતા પેલા રાજાના સિપાહીઓ શોધતા શોધતા તરબૂચની વાડી આગળ આવી પહોંચ્યા. ત્યાં તો તેમણે રાજાના ખાટલામાં ગુમ થયેલા કુંવરોના લોહીથી તરબોળ થયેલા મસ્તકો જોઈને તેઓ સમજ્યા કે આ માણસે કુંવરોની હત્યા કરી છે અને તેમને મારી નાખ્યા છે. તેથી તેણે તો રાજાને જઈને આ ખબર આપ્યા. આ ધમાલમાં રાણી જાગી ગઈ એટલે તેણે પણ બંદીવાન બનાવી લીધી. બંનેને રાજા પાસે લઈ જઈને તરબૂચમાંથી બનેલા કુંવરોના મસ્તકો બતાવીને કહ્યું, મહારાજ, આ લોકોએ કુંવરોને મારી નાખ્યા છે. રાજાએ બંનેને કેદખાનામાં જુદી જુદી કોટડીઓમાં પૂરી દીધા. રાણીને ઘણીવાર મનમાં થતું હતું કે મારા પતિએ દશામાના વ્રતની અવગણના કરી છે, તેથી જ કુટુંબના માટે દુઃખના ડુંગર તૂટી પડ્યા. માટે અષાઢ માસમાં દશામાનું વ્રત કરીને માને રીઝવું. શ્રાવણ મહિનો બેસવાના એક દિવસ પહેલાં રાણીએ મનોમન નક્કી કરી લીધું હતું. કેદખાનાના ઉપરીને કહ્યું, ભાઈ, આવતીકાલે દિવાસો છે અને હું દિવાસાના દિવસે દશામાનું વ્રત કરું છું, માટે વ્રત કરવા દેશો તો તમારું ખૂબ ભલું થશે. ભલા ઉપરીએ ધર્મના કામમાં ના પાડી નહીં અને જોઈતી સામગ્રી લાવી આપવાનું વચન આપ્યું. દિવાસાના દિવસે સવારે નાહીને રાણીએ 10 શેરનો દોરો લઈ તેને 10 ગાંઠો વાળીને કંકુ લગાડ્યું. પછી માનું નામ લઈ કળશની સ્થાપના કરી. તે દોરાને કળશે બાંધી દીધો. પછી કળશનું પૂજન કરીને આખો દિવસ દશામાની ભક્તિ કરીને ભૂખ્યા પેટે સૂઈ ગઈ. આવી રીતે 10 દિવસ નકોરડા ઉપવાસ કરી રાણીએ વ્રત પૂરું કર્યું. એ રાતના રાણીએ 10 મુઠ્ઠી ઘઉં ભરી માટીની સાંઢણી બનાવી અને સવારે નદીમાં પધરાવી દીધી. એ રાતના ત્યાંના રાજાને સ્વપ્નમાં દશામાએ આવીને દર્શન દીધા અને રાજાને કહ્યું કે તે જે રાજા રાણીને કેદખાનામાં પૂર્યા છે તે કેદ કરેલા સ્ત્રી પુરુષ તારા કુંવરોના હત્યારા નથી, પરંતુ તે તો પોતાની રાજ્યના રાજા રાણી છે, માટે તેમને તું છોડી દે. તમારા કુંવરો જે શિકારે ગયા હતા તે તેના મોસાળમાં છે. તેઓ કાલે સવારે હેમખેમ તારા મહેલે પાછા આવી જશે. તે જે લોહી નીતરતા મસ્તકો જોયા હતા તે તો માયાવી મસ્તકો હતા, માટે તું કોઈ જાતનો દુઃખ શોક ન કરીશ. સ્વપ્ન પૂરું થયું ને રાજા તો જાગી ગયો. તેને ઊંઘ આવી નહીં. સવાર પડતા જ તે ગુમ થયેલા બે કુંવરોને મારતે ઘોડે મહેલે આવી પહોંચ્યા. રાજા કુંવરોને ભેટી પડ્યો ને આખા મહેલમાં આનંદ આનંદ છવાઈ ગયો. પછી તે રાજાએ પેલા બંદીવાન બનાવેલા રાજા રાણીને માન સહિતને મહેલે બોલાવી તેમને આવકારી જમાડીને કહ્યું, મને ક્ષમા કરજો, તમે નિર્દોષ છો. મારા કુંવરો તો જીવતા છે ને આખરે તે મહેલે આવી ગયા છે. મને લાગે છે કે તમારે કોઈ દેવીનો કોપ તમારા ઉપર ઉતર્યો છે, તેથી તમારી આ દુર્દશા થઈ છે. હવે દશા પલટાઈ છે એવું લાગતા રાજા રાણી પાછા પોતાના રાજ્ય તરફ નીકળી પડ્યા. રસ્તામાં રાજાની બહેનના ગામનું પાદર આવ્યું એટલે રાજાએ અગાઉ ઝાડ નીચે દાટી દીધેલી માટલી કાઢી અને મોઢે બાંધેલું કોળિયું ઉઘાડીને જોયું તો તેમાં તો માટલીમાં સુખડી ભરેલી હતી ને તે બંને ખાધી. પછી રાણીએ કહ્યું, નાથ, હવે આપણી વેળા વળી છે, માટે ધીમે ધીમે સર્વે સારા વાના થશે. આગળ જતાં પેલી વાવ આવી. આવતી વખતે દશામાએ વાવમાંથી બંને કુંવરોને અદૃશ્ય રીતે ઉઠાવી લીધા હતા. તે રાજા રાણીને પાછા સોંપવા દશામાં ડોસી બનીને બંને કુંવરોને આંગળીએ વળગાડીને રાજા રાણી પાસે આવી કહેવા લાગ્યા, હે વટે માર્ગુઓ, આ કોઈના રૂપાળા છોકરા ભૂલા પડ્યા છે તો તમે તેમને લઈ જાઓ. રાજા રાણી પોતાના કુંવરોને ઓળખી ગયા અને પછી ચતુર રાણી પણ કળી ગઈ કે આ બીજું કોઈ નહીં પરંતુ સ્વયં માતાજી જ લાગે છે. એટલે પછી તો ચતુર રાણીએ એ વાતને સમજી જતાં તરત જ તે ડોશીને પગે પડી ગઈ અને દશામાને ઓળખી ગઈ. દશામાએ કહ્યું, તારા પતિએ મારા વ્રતની અવગણના કરી, તેથી તમારી માઠી દશા બેઠી હતી. મારા વ્રતનું તમને પારખું થઈ ગયું છે, એટલે તમે મારા વ્રતનો મહિમા સર્વને સમજાવજો. વ્રત કરનાર જરૂર સુખી થશે. રાજા રાણી અને કુંવરોએ દશામાને નમન કર્યું અને તે આશીર્વાદ આપીને અંતર્ધ્યાન થઈ ગયા. આગળ ચાલતા રાણીની સહેલીનું ગામ આવ્યું તો સહેલીએ બધાને આવકાર આપ્યો અને થોડા દિવસ પોતાને ઘેર રોકાઈ જવા માટે કહ્યું. રાણી બોલી, બહેન, હવે અમારી દશા સુધરી ગઈ છે. ખરાબ દશા હતી ત્યારે મને તે ભિખારણ કહી હતી, માટે બહેન, તારે ત્યાં અમે કંગાળ શોભીએ નહીં. ત્યાંથી નીકળીને બધા રાજબાગ આગળ આવ્યા તો બાગમાં બધા ઝાડો સુકાઈ ગયેલા હતા. ઠેર ઠેર સુકાઈને ખરી પડેલા પાંદડાના ઢગલા પડ્યા હતા. પણ બધા બાગમાં દાખલ થયા તો તે સાથે જ બાગ લીલોછમ બની ગયો. આ જોઈ રાણીએ રાજાને કહ્યું, જોયું ને, આપણી દશા ફરી એટલે આપણે જ્યાં જઈએ છીએ ત્યાં વધાવી લેવામાં આવે છે. માળીએ આખા ગામમાં સમાચાર ફેલાવ્યા એટલે પ્રજામાં હર્ષ ઉલ્લાસ વાપી ગયો. બધા દોડીને બાગ આગળ આવ્યા. દુશ્મન રાજા, જેણે આ રાજાનું રાજ્ય પચાવી પાડ્યું હતું અને તેમને દેશ છોડીને ભાગી જવા માટે મજબૂર કર્યા હતા, તે આ રાજ્યનો કબજો લીધા પછી પણ ખૂબ જ હેરાન હેરાન થઈ ગયો. તેથી તે અસલ રાજાને રાજ્ય પાછું સોંપવા માંગતો જ હતો. તે પણ ખબર મળતા જ રસાલા સાથે રાજબાગમાં આવ્યો અને પોતાની ભૂલ બદલ ક્ષમા કરી અને તે કબૂલ કરીને રાજાને તેનું પાછું રાજ્ય સંભાળી લેવા માટે હાથ જોડીને વિનંતી કરવા લાગ્યો. લોકોએ હર્ષનાદથી રાજાની વિનંતીને સ્વીકારી લીધી. પછી રાજા રાણી અને કુંવરો વાજતે ગાજતે મહેલે ગયા અને અસલ રાજાએ બધો વહીવટ સંભાળી લીધો. દશામાના પ્રતાપથી રાજા રાણી પાછા સુખમાં રહેવા લાગ્યા. રાણી દર વર્ષે દિવાસાના દિવસે દશામાનું વ્રત કરતી અને 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરી માટીની સાંઢણી જળમાં પધરાવી વ્રતની પૂર્ણાહુતિ કરતી. આવી રીતે 5 વર્ષ રાણીએ દશામાનું વ્રત કર્યું.
5 વર્ષે વ્રતની પૂર્ણાહુતિ થતાં રાણીએ વ્રતનું ધામધૂમપૂર્વક ઉજવણું કર્યું. તેમાં ઘણા બ્રાહ્મણોને જમાડ્યા પછી એક રૂપાની સાંઢણી બનાવી રાખી હતી તે ગામમાં મોટા પંડિતને દાનમાં આપી તેમના આશીર્વાદ મેળવ્યા. હે દશામાં, જેવી રીતે તમે રાજા રાણીની દશા વાળી તેવી તમારું વ્રત કરનાર, તમારી કથા વાંચનાર અને આ કથા વિડીયો સાંભળનારની દશા પણ વાળજો અને સર્વનું કલ્યાણ કરજો. બોલો દશા માની જય.